રામનાથ મહાદેવ કી જય. મારું નામ શાસ્ત્રી મનીષભાઈ ભટ્ટ છે. રામનાથ મહાદેવના સાનિધ્યની અંદર આજે મહાશિવરાત્રિના પાવન પર્વની અંદર લાખો ભક્તોની ભીડની અંદર રાજકોટની અંદર રામનાથ મહાદેવ છે, એ સ્વયંભૂ મહાદેવ છે. સ્વયંભૂ મહાદેવ છે. લાખાજી રાજ બાપુ વખત થયા અહીંયા વર્ણાંગી ભગવાનની પાઠ પૂજા, યજ્ઞ, ભજન, ભોજનનો અહીંયા ત્રિવેણી સંગમ હોય છે. મહાશિવરાત્રિના પર્વને દિવસે ચાર પોરની ભગવાનની મુખ્ય પૂજા થાય છે. ભગવાનના જુદા જુદા દ્રવ્યથી ભગવાનનો શિવલિંગ ઉપર અભિષેક થાય છે. દૂધથી, મધથી, શેરડીના રસથી, નાળિયેરના ત્રોફાથી, ગંગાજળથી, દ્રવ્યથી, કાળા તલ, અનાજથી ભગવાનની મહાપૂજા થાય છે. અને આજે રાત્રે 9થી 12 રામનાથ મહાદેવના સાનિધ્યની અંદર પંચવક્ત્ર પૂજા કરવામાં આવે છે, જે વર્ષની અંદર એક જ દિવસ થાય છે, જે છે મહાશિવરાત્રિના દિવસે. મહાશિવરાત્રિનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આજે શિવલિંગનું પ્રાગટ્ય થયું હતું અને ભગવાન શિવ પાર્વતીના વિવાહનો દિવસ છે, એનું નામ મહાશિવરાત્રિ છે. વર્ષની અંદર ચાર રાત્રિનું મહત્વ છે: નવરાત્રિ, શિવરાત્રિ, કાળી ચૌદસની રાત્રિ અને મહાશિવરાત્રિ. આ મહાશિવરાત્રિના દિવસે પૂજાનું બહુ મહત્વ છે. જે કોઈ ભગવાનની ભક્તિથી ભગવાનને દૂધ જળ ચડાવે, ભગવાન એની બધી મનોકામના પૂર્ણ કરે છે. બોલો શ્રી રામનાથ મહાદેવ કી જય.